ભડાણિયા પ્રવીણભાઈ જેમાભાઈ, ગામ વડોદ. હવે મેં ગુવારનું વાવેતર આ વખતે 2 વીઘાનું કરેલું છે અને આ આપણે વાવેતર કરવીના 55 દિવસ થયા છે. શરૂઆતમાં આપણે ગુવારનો ગ્રોથ નહોતો થતો, ચાલુ વરસાદ હતો અને ફાલ ખરી જતો હતો. પછી મેં ત્રિશુળ એગ્રાવાળા જસદણથી મેં માહિતી લીધી, એમને પાસેથી મેં ફૂલ જેલ અને થાર 971નો છંટકાવ કર્યો. એ કર્યા પછી મને થોડુંક રિઝલ્ટ મળ્યું. પછી મેં 10થી 15 દિવસે બીજો છંટકાવ કર્યો. એ પછી એનો ગ્રોથ પકડ્યો છે, ફ્લાવરિંગ સારું છે, એક સિંગનું બધી એક ધારી સિરીઝ લાગી ગઈ છે, ખરતો નથી ફાલ અને ગ્રોથ એવો થઈ ગયો છે. એક એક છોડવામાં બધી એવું ફ્લાવરિંગ સારું બેસી ગયું છે, એક જ ધારું ફ્લાવરિંગ છે. ચાલુ વરસાદ રહે તો એ ખરતું નથી. એટલે ફૂલ જેલ ને થાર 971નો એકવાર જરૂરથી ખાસ ખેડૂત મિત્રોને ભલામણ છે કે ઉપયોગ કરવો. 99747 75182. મારો મોબાઈલ નંબર 99747 75182.